जय श्री राम भाइयों, आज मैं जो कहना चाहता हूँ, हैप्पी मकर संक्रांति।
રામ રામ ભાઈ સારા.
और ये कालू मेरा दोस्त
जोश दिला दो मौसम का। कोई हो कैसे फर्क नहीं पड़ता। राधे भैया, ये छपरी के बारे में दो शब्द।
ये छपरी रात को सोता नहीं, दिन को उड़ता नहीं, जिम जाता है और कुछ नहीं करता है।
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારા બ્લોગમાં. તમને થતું હશે કે આજે આ અચાનક ટેરેસ ઉપર, પણ આજે તમને ખબર છે કે આજે મકર સંક્રાંતિનો પર્વ છે, ઉત્તરાયણ, અને આપણા સૌરાષ્ટ્રવાળા તો આપણે એને ખીહર કહીએ છીએ. અને અત્યારે મોર્નિંગના સાડા આઠ નવ વાગી ગયા છે ને તમે જોવો છો હજી ગાઢ ધુમ્મસ છે અને હજી લોકો કોઈ ટેરેસ ઉપર આવ્યા નથી. ઠંડી ખૂબ છે આજને, પવન પણ ખૂબ છે, એટલે થોડોક વોઇસ પણ ઓલો થશે. અને તમે જોવો છો આ અમારો સુરતનો વ્યૂ અને સુરતનો વિકાસ. ફરતી કોઈ સુરત સોળે કળાએ ખીલી ઉઠ્યું, એમાં વિકસિત થઈ રહ્યું છે. એકદમ જંગલમાંથી આરસીસીના જંગલ તરફ જઈ રહ્યું. તમે જોવો છો દૂર દૂર સુધી હાઈરાઇઝ બિલ્ડિંગો દેખાય છે. અને આ હું જે જગ્યાએ રહું છું ને એ દેવદ ગામ વિસ્તાર છે અને એ પર્વત પાટિયા નજીક આવેલો છે અને એકદમ રમણીય ગામ છે અને બહુ પૌરાણિક ગામ છે. અને અહીં એક સરસ મજાનું ભોળાનાથનું મંદિર પણ છે, બહુ પૌરાણિક. અને અમે સાત આઠ વર્ષથી અહીંયા રહીએ છીએ, એટલે અમને તો અહીંયા ગામડા જેવી જ અનુભૂતિ લાગે છે અને એકદમ વાતાવરણ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ હોય છે. એટલે ધીરે ધીરે સિટી તરફ લોકો ગામડા વળી રહ્યા છે, એ રીતે અમારું ગામ પણ હવે સિટીમાં આવી ગયું છે. અને તમે જોઈ શકો છો એવો નજારો છે. અને એક અમારે આ બાજુ એક ટ્રેનના પાટા બને છે, જબરદસ્ત જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે એ નજીક જ છે અને આઉટર ઓફ રિંગ રોડ પણ એ નજીક જ પડે છે. એટલે હમણાં થોડીક મજા હતી ને એટલે વ્લોગ બનાવતો નતો, એટલે થોડોક અવાજ પણ બેસી ગયેલો છે. પણ આજે તો આ મહાપર્વ છે અને મેં કીધું આજે ટેરેસ ઉપર આંટો મારી અને એક વ્લોગ બનાવી અને આખી મકર સંક્રાંતિનો એન્જોય કરી. અને અમારી બિલ્ડિંગની અંદર અલગ અલગ પ્રાંતના લોકો રહે છે, રાજસ્થાનથી કોઈ, અહીંના સુરતથી પ્રોપર અને સૌરાષ્ટ્રના, એટલે બધા અલગ અલગ ભાષામાં વાતો કરશું અને ફેમિલી સાથે એન્જોય પણ કરશું. એટલે તમે મારા બ્લોગની અંદર ત્યાં સુધી જોડાઈ રહેજો. જય શ્રી કૃષ્ણ.
હાલો સડી હાલ સડી તું કાપી નાખી. બોલ. બીજી પતંગ સેમ સેમ પોઝિશનમાં કાપી નાખી.
ओए ओए, ट्रेन की पेट कर, ट्रेन की वेट कर जल्दी। ये जाड़िया हमारा पतंग बगाड़ रहा है। जाड़िया
वैसे ही कम पड़ रही है।
जाड़िया का कोई आवड़ता नहीं, खाली खाली पतंग बगाड़ रहा है।
ફાટેલો ફાટેલો હે.
साला क्या करता रहा।
અરે વાહ મારો ભાઈ વાહ, happy new year,
Happy new year,
Happy Holi, happy Holi,
happy Diwali.
happy Diwali. ભાઈ વંદુ
જાતે જોઈતો
આવ આમ નો મારો ભાઈ.
લિયા હું બહુ પૈસા છે.
हमारे यहाँ ऐसे ही होता है,
હાલ લઈ આય.
જો હાલે
हमारे यहाँ ऐसे ही होता है।
અરે ઓય ઓય, પણ એ ટેપાટી મારી કે એમાં
બસ જાડે ફાટે ની મારા ટેપ પર.
હાલો સડી, હાલો.
तो क्या कटी नहीं थी?
હા આવી
ये क्या बोल रहे थे, राधे ऊपर आ जाएगा तो धाबा नीचे चले जाएगा, ऐसा बोल रहे थे।
લાગી તે જો ભૈયા,
बहुत सारे बुला ले, किसको बुला बुला ले, बहुत सारे और नीचे पड़े बुला ले। એની તમારામાં આવી ગઈ.
એવું છે.
હા, તમારે કપાઈ ગઈ, એની તમારામાં આવી ગઈ.
વેટ તો એલા તો એક જ સક. હાલો એ ગયો.
ના ના, चल न पतंग मतलब
હા આ ગયા, આ શેર સાહેબ આ ગયા.
चढ़ गया मेरा भाई।
जय श्री राम भाइयों, आज मैं जो कहना चाहता हूँ, हैप्पी मकर संक्रांति।
राम राम भाई सारा।
और ये कालू मेरा दोस्त है। ओके नहीं है भाई, दोस्त नहीं है।
ये झाड़ू भी मेरा दोस्त है। राधे भैया, ये छपरी के बारे में दो शब्द।
ये छपरी रात को सोता नहीं, दिन को उड़ता नहीं, जिम जाता है और कुछ नहीं करता है, बरोबर नहीं?
जिम।
हालो
जोश दिला दो मौसम का।
मौसम का
चल राधे शेर
कोई हो कहीं फर्क नहीं पड़ता।
फर्क नहीं पड़ता।
બોલ જય બાબા કે.
ले राधे शेर राधे
राधे शेर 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 एक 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 एक
शेर नहीं, एक ही बार बोलते कमेंटमेंट दे दिया तो स्टेटमेंट भी दे देंगे।
दे दे एक बार।
ये पकड़ पकड़
ये ये
ले ले
बढ़ रही है पतंग तो फुग्गा पकड़, ओ जाड़िया फुग्गा पकड़।
ए भूगो भाई, ए भूगो भूगो गाड़िया भूगो पकड़ राधे गाड़िया भूगो भूगो गाड़िया एक बार फ्लेक्स कर दे तो फ्लेक्स।
बोल शेर बोल।
ये तो बड़ी बड़ा गवा गबे। हाँ
भाई चैनो लाडो ले। ओ ये
मिलेगा भाई, वो नहीं मिलेगा, चल भाग।
back to my YouTube channel.
તો વાં હે નહીં જાતો આમ પડી.
તો મિત્રો, આ છે મારી સોસાયટીના બધા સભ્યો અને કોલેજ મિત્રો. ખૂબ જ એન્જોય કર્યો ફેસ્ટિવલનો અને બહુ મજા આવી. અલગ અલગ પ્રાંતમાંથી આવેલા છે એટલે મિની ગોકુલધામ જેવું લાગે છે, એટલે હિન્દી ગુજરાતી મિક્સ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો, લાઇક, કમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.